વાત મારે એ કરવી છે કે આપણે માથે તડકો છે ખેડૂતના દીકરા છીએ તડકે જ ધાન ઉગાડ્યું છે પણ કઠણા ઈ છે કે આપણે પરસેવો પાડી અને સોનું ઉગાડીએ છીએ અને આ દલાલોના હાથમાં આવે છે ને એટલે ધૂળ થઈ જાય છે ધૂળ એટલે આપણે ભેગું થાવું પડે અને જ્યારે જ્યારે ભેગા થઈએ છીએ જ્યારે જ્યારે મારો ખેડૂત બહાર નીકળે છે આંદોલન કરે છે ત્યારે આ કડદા સરકાર છે ને એ હર્ષભાઈ સંઘવીને ઓર્ડરો આપે છે અને હર્ષભાઈ સંઘવી આવી જાઓ અમારા મેદાનમાં આવો અમારા ટોબરા ગામમાં હવે અમારો ખેડૂત તમને મરે મરો દેવા માટે તૈયાર છે અને હાકલ કરવી પડશે કારણ કે મારી માતાઓ જ્યારે જ્યારે મારો ખેડૂત બહાર નીકળો છે ને ત્યારે એના ઉપર ખોટા કેસ કર્યા છે આજે 85 ખેડૂત કડતા પ્રથા સામે લડતો લડતો જેલમાં બંધ છે છોડવાના છે ને ને આપણને ખબર છે કે કેમ છૂટશે

વાત મારે કરવી છે કે આપણે લઈડા આપણે મહાપંચાયતો કરી આપણે લલકાર કર્યો ત્યારે માંડ માંડ 10000 કરોડ નું પેકેજ આપ્યું તમ માનો છો પેકેજ છે આ પડી ગુ છે અને ઈ કેવું હવા જાજીને માલ ઓછો

બાકી અમાર સરવાળો બાદ બાકી કરશો તો બે હજાર રૂપિયા નહીં આવે એટલે આપણે ભેગું થવું પડ્યું છે એટલે આપણે ભાજપને કહેવાનું છે આપણે આ ભાજપને કહેવાનું છે ગુજરાતના મુખ્યમંત્રીને કહેવાનું છે કે ક્યાં ગઈ તમારી સંવેદનશીલતા આ મૃદુ મુખ્યમંત્રી ક્યાં ગયા કે જે વાતો સારી સારી કરે છે પણ મારા ખેડૂતના દાજિયા ઉપર ડામ દેવાનું કામ કર્યું છે તમે અમને એવું હતું કે માવથાનો માર પડ્યો અમને એમ હતું કે આ માવથાનો માર છે મોંઘવારીનો માર છે તમે અમને રાહત તરીકે મલમ લગાડશો પણ એણે આપણા ખેડૂતોને ઝેર દેવાનું કામ કર્યું છે ઝેર દેવાનું કામ કર્યું છે આત્મહત્યા કરવા મજબૂર થઈ ગયો ખેડૂત પણ આજે આ દીકરી તમને કહેવા આવી છે કે આપણે મરવાવાળા નથી હવે કોઈ પણ ખેડૂતે આત્મહત્યા કરવાની જરૂર નથી આપણે લડવું પડશે આ જગતનો નો તાપ છે આ સરકારને ને કેવું પડશે કે તમે અમારા બાપ નહીં અમે તમારા બાપ છીએ અને રહીશું આ વાત તમારે કરવી પડશે મરવા નથી એટલે જ્યારે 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 આવી વાતો કરીએ છીએ ને ત્યારે હમણાં નવ ચિત્ર ગુજરાતમાં ઊભું થયું છે નવ ચિત્ર ગુજરાતમાં ઊભું થયું છે આપણે જ્યારે આ લોકો તો અલગ ગુટ પહેરીને જાતા હતા ને ખેતરોમાં

એટલે મારી માતાઓ હવે દુર્ગા બની અને આ બધાની સામે પડવું પડશે અને જ્યારે જ્યારે આપણે આ બધું કહીએ છીએ ને ત્યારે કેવાતા એવા 30 વર્ષથી ભાજપે તો આપણું શોષણ કર્યું છે કેટલા વર્ષથી આ 30 વર્ષ પણ ભેગે ભેગું કોંગ્રેસે આ જોવાનું કામ કર્યું છે યાદ છે ને ભૂલી ન જાતા હો કારણ કે અહીંયા હજી થોડક થોડક આટા મારે છે

કે આમ આદમી પાર્ટીનો કોઈ પણ નેતા કઈ બોલશે ને એટલે આ કોંગ્રેસ વાળા મેદાનમાં આવી જાહે કમર ઉપર હાથ દઈ અને વાત કરશે કે આમ આદમી પાર્ટી વાળા આવા છે તેવા છે અમને બધાને ગાળો દેવાનું કામ કરે જોયું તમે એને પૂછવાનું છે કે 30 વર્ષ સુધી કર્યું હું અમે તો છેલ્લા 5 વર્ષથી આવ્યા બાકીના 25 વર્ષ હું કર્યું તમે એને જરા પૂછજો તો ખરા

પછી એમ આઈ વિરોધ પક્ષના નેતા એમ કે એના કોંગ્રેસને કે હાલ કરવાની જો આપણે મજબૂત હાલ કરવાની છે એમ કે પાનો ઉપાડે કોણ પેલું પાનો કોણ જોવાનું તો કે સરકાર એની છે ને લોકસાહેબ અમે માનીએ છીએ ભાજપ પડે તમે જોઈ લો કે પાના પેલું ઉપાડો એટલે ભાજપડા બાટલી ઉપાડે બાટલી ઉપાડે એટલે એમ કે અમે આઈએ એટલે અમે કોંગ્રેસે બાટલી ઉપાડે એ કે અમે આઈએ પછી થોડીક વાર થાય એટલે કે અમે હાલ્યા તો બે ત્રણ હાલુ હાલે ને ત્યાં પછી થોડોક નાસ્તો ભાજપ લઈને આવે ખવડાવે કોંગ્રેસને એટલે એમ કે હાલો હવે શો કરો ને બાટલી ખોલો ઈ કે સમજો તમે શું કરે આ લોકો એમ કે બાટલી ખોલો આ કોંગ્રેસને પેટ દુખાવો કેનો છે ને તમને આના ઉદાહરણ પરથી ખબર પડશે બાટલી કે હવે ખોલો તો ખરા એટલે ભાજપ વાળા પેલું પણ ફેકે તો કે અમાર કાળીન ગલ્લો છે એટલે ઓલા એમ કે અમાર લાલનો ગલ્લો એટલે આપણે બધા તાળીઓ વગાડીએ કે હવે કાઈ નીકળશે આમાંથી હો પછી પાછા બીજો પાનો ભાજપવાળા ખોલે ઈ એમ કે અમારે રાણી છે ફૂલીની એટલે હામેથી કોંગ્રેસવાળા એમ કે અમાર લાલ ની રાણી શું કે અમાર લાલ ની રાણી પછી પાછું ભાજપવાળા પાનો ઠેકે ઈ કે અમારે છે ને ઈ કે કાડીનો એકો છે

બોલવાની નથી ભૂકો થઈને ભ્રષ્ટ થઈ જવાની છે ખતમ થઈ જવાની છે એટલે મારા વડીલો મારા વિલ્લાઓ મારે વધારે વાત હવે નથી કરવી મારે એટલું કહેવું છે કે હવે આપણે હિસાબ માંગવો નથી હિસાબ કરવો છે તાલુકા જિલ્લા પંચાયતમાં પાડી દે ને જો રાજકારણ ઘણા એમ કહેશે રાજકારણની વાત નહીં કરવી તમારા આજુબાજુ બેઠા છે એ કહે પણ હું ચોખ્ખું કહું છું રાજકારણ તમારે કરવું પડશે એક વાર નહીં હજાર વાર તો જ આપણે ત્રીસ વર્ષના શોષણને અટકાવી શકશું બાકી આવી જ પાટલીયું કાયદા કરશે ને આપણે ઊંડો બનાવવા કરશે એટલે આપણે તાલુકા જિલ્લામાં એને પાડી દેવાના છે સંકલ્પ લઈને જવાનું છો તો લો છો ને સંકલ્પ અને છેલ્લે મારે એટલું કહેવું છે કે અહીંયા ગીરની ધરતી છે

અમે સાબરમતી જેલના રોટલા ખાઈને આવ્યા છીએ ને એટલે અહીંથી ગર્જના કરી શકીએ અમે ગાજતા નથી અમે ગર્જના કરીએ છીએ અને એટલે જ કહીએ છીએ કે તમારે પણ હિંમતથી લડવું પડશે એટલે જે પણ મારા વિલ્લાઓ જેલમાં છે એને ચિંતા કરવાની જરૂર નથી જેલના તાળા તૂટશે એ દિવાલું તૂટશે અને આપણો ખેડૂત બહાર આવશે વિશ્વાસ લઈને તમારે જવાનું છે અહીંથી અને હંમેશા કહું છું મારી માતાઓ બહેનોના બલિદાન પણ એટલા છે અને સોરઠની ધરતી ઉપર સૌરાષ્ટ્રની ધરતી ઉપર રહીએ છીએ ત્યારે ખબર છે કે આ માતા બેનોએ પોતાના દીકરા દાનમાં દીધા છે ને એ આજ પાડિયા બનીને પૂજાય છે ઈ નારી શક્તિ છે આ આપણા ભેગી ક્રાંતિમાં છે એટલે આપણે ડરવાની જરૂર નથી અને છેલ્લે હું એટલું કહીશ કે અમે હાવજના હેઠા પાણી પીને મોટા થયા છીએ

એને કહેવાનું છે કે ખીચામાં તો તમે ગૃહ મંત્રાલય લઈને બેઠા છો પણ અમે એ તમારા દીધેલા ડામ નહીં ભૂલીએ અમે પણ તમારો હિસાબ કરશું અને હિસાબ મારો ખેડૂત કરશે પાડી દેવાના છે અને આ વખતે પાડી દેવાના છે પ્રાણ લઈને તમારે જવાનું છે આવા પ્રકારના વિડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો